સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. પોરબંદરની Kutiyana નગરપાલિકાની અંદર ચૂંટણીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. મતદાનની શરૂઆત થતાની સાથે જ પોરબંદરની Kutiyana નગરપાલિકાની અંદર તમામે લોકો વહેલી સવારથી જ મતદાન માટે નીકળી ચૂક્યા છે. જો કે અત્યારે વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર Dheliben Odedaraએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. Dheliben Odedara કે જેઓ ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર જો વાત કરવામાં આવે તો તેઓ ઉમેદવાર છે અને તેઓ ઉમેદવાર હોવાના નાતે પોતાના મતાધિકારનો ઉપયોગ જે છે તે Dheliben Odedaraએ કર્યો છે. અને Dheliben Odedaraએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરતાની સાથે જ તેમણે જ્યારે મીડિયા સમક્ષ વાત કરી હતી ત્યારે તેમણે એવું કહ્યું હતું કે લોકોએ વિકાસના કામ જોઈને મત આપી રહ્યા છે અને સાથે જ જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે અને વધુમાં વધુ લોકો મતદાન કરે તેવી તેમના દ્વારા અપીલ પણ કરવામાં આવી છે. સીધા જ દ્રશ્યો જે છે તમે આપને આ બતાવી રહ્યા છે. આ પોરબંદરની Kutiyana નગરપાલિકાના દ્રશ્યો છે કે જે જગ્યા ઉપર મતદાન કેન્દ્ર ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર Dheliben Odedaraએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે અને મતાધિકારનો ઉપયોગ કરતાની સાથે જ તેમણે જીતનો વિશ્વાસ જે છે તે પણ વ્યક્ત કર્યો છે. અને જીતનો વિશ્વાસ તેમના દ્વારા વ્યક્ત કરતાની સાથે જ તેમણે એ પણ કહ્યું છે કે મારા નગરજનો એટલે કે ગામના લોકો, પોરબંદર Kutiyanaના લોકોએ સૌથી વધુમાં વધુ મતદાન કરે, ડર્યા વગર મતદાન કરે અને કોઈ પણ વ્યક્તિનો મત એ બાકી ના રહી જાય તે પ્રકારે તમામ લોકો મતદાન કરે તેવી તેમણે આશા વ્યક્ત કરી છે. અને સાથે તેમણે તેમના એટલે કે પોરબંદરના તમામ નાગરિકોને તેવું પણ કહ્યું છે કે મત દેવો એ સૌનો અધિકાર છે, એટલે કે તમામ લોકોએ પોતાના મતનો ઉપયોગ કરજો. એટલે કે એક તરફ ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે અને આ ચૂંટણીના માહોલની વચ્ચે જો અત્યારે વાત કરવામાં આવે તો સૌથી મોટા સમાચાર આ સામે આવી રહ્યા છે કે પોરબંદરની અંદર Dheliben Odedaraએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. Dheliben Odedara આપને જણાવી દઈએ કે પોરબંદરના Kutiyana નગરપાલિકાની અંદર વોર્ડ નંબર સાતની અંદરથી, સોરી માફ કરશો, વોર્ડ નંબર છ ની અંદરથી પોતાની ઉમેદવારી નોંધાવી છે. એટલે કે તેઓ પોતે ઉમેદવાર છે અને તેમને ઉમેદવારી ભરતાની સાથે જ તેમને અત્યારે ચૂંટણી માહોલની અંદર તેમના પરિવારની જો વાત કરવામાં આવે તો પરિવારના સભ્યો પણ ચૂંટણી મેદાનની અંદર છે. તેમના પુત્ર vikram odedara સહિત એ તમામ પરિવારના સભ્યો ચૂંટણી મેદાનની અંદર છે અને હાલ એ તમામે મતદાનનો એટલે કે પોતાના મતાધિકારનો ઉપયોગ જે છે તે કર્યો છે. અને હાલ આ પોરબંદરની અંદર Kutiyana બેઠકની અંદર પોતાના મતાધિકારનો ઉપયોગ કરતાની સાથે જ તેમણે એમ પણ કહ્યું છે કે તમામ એ નાગરિકો જે છે તેમને મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ, ડર્યા વગર બહાર આવવું જોઈએ અને તમામે પોતાના મતાધિકારનો ઉપયોગ જે છે તે કરવો જોઈએ. કોઈ પણ વ્યક્તિ એ એ બાકી ના રહી જાય મતદાન માટે તે પ્રકારની વાત જે છે તે તેમના દ્વારા કરવામાં આવી છે. એટલે કે ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર અત્યારે માહોલ જે છે તે ગરમાઈ ચૂક્યો છે. મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. તમામે ઉમેદવાર એવું ઈચ્છી રહ્યા છે કે તેમના વિસ્તારની અંદર વધુમાં વધુ મતદાન થાય કે જેના કારણે તેમના પક્ષે પણ મતદાન સારું એવું મળી રહે, તેમને મત સારા મળે, તે માટે અત્યારે વધુમાં વધુ મતદાન થાય તે પ્રકારની આશા અત્યારે તમામ લોકો જે છે તે વ્યક્ત કરતા હોય તેવું લાગી રહ્યું છે.
હવે એ જોવાનું રહેશે કે ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને અત્યારે માહોલ ગરમાઈ ચૂક્યો છે અને આ ગરમાયેલા માહોલની વચ્ચે મતાધિકારનો ઉપયોગ કરવા માટે તમામે રાજકીય પક્ષના નેતાઓ એક બાદ એક જઈ રહ્યા છે અને મતાધિકારનો ઉપયોગ કરી અને તમામ લોકોને મતદાન કરવા માટે અપીલ જે છે તેઓ કરી રહ્યા હોય તે પ્રકારનું લાગી રહ્યું છે કે તેમના વિસ્તારની અંદર સૌથી વધુમાં વધુ મતદાન થાય અને વધુ મતદાન થવાથી નાગરિકો જે છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તેની માટે વધુમાં વધુ મતદાનને લઈને અત્યારે વાત ચાલી રહી છે. અને અત્યારે જેને લઈને Kutiyana નગરપાલિકાની અંદર જો વાત કરવામાં આવે તો Dheliben Odedaraએ એ પોતાનું મતદાન જે છે તે કર્યું છે અને સાથે સાથે તેમણે એ પણ કહ્યું છે કે જુનાગઢની જનતાએ વધુ Kutiyanaની જનતાએ વધુમાં વધુ મતદાન કરે અને મતદાન કરી અને વિકાસના કામોને વોટ આપે તેવું પણ તેમણે કહ્યું છે. શું કહ્યું Dheliben Odedara, એકવાર એ પણ તમે સાંભળો કે તેમના વિસ્તારના Kutiyanaના લોકોને શું સંદેશો આપ્યો.
તમે મતદાન કર્યું અને લોકોને મતદારને શું અપીલ કરશો આજે?
હા, મતદાન હું પણ કરે આવીને મારા ગામમાં શાંતિપૂર્વક મતદાન થાય અને બધા ઉત્સાહથી મતદાન કરે. મારા ભાઈઓને મતદાન, મારા નગરજનોને વિનંતી કે એક મતને રહીનો મતદાન કરવું આપણો ધર્મ છે, મતદાન કરે આવે.
લોકશાહીનું પર્વ છે બેન, એને કઈ રીતે ઉજવવું જોઈએ?
હા, લોકશાહીનું કરવું જોવે, વિકાસના મુદ્દા જોવે ને મારા નગરજનો મતદાન કરે, ઉત્સાહથી કરે.
કેવો જીતનો વિશ્વાસ?
હા, એકસો ને દસ ટકા.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. પોરબંદરની Kutiyana નગરપાલિકાની અંદર ચૂંટણીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. મતદાનની શરૂઆત થતાની સાથે જ પોરબંદરની Kutiyana નગરપાલિકાની અંદર તમામે લોકો વહેલી સવારથી જ મતદાન માટે નીકળી ચૂક્યા છે. જો કે અત્યારે વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર Dheliben Odedaraએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. Dheliben Odedara કે જેઓ ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર જો વાત કરવામાં આવે તો તેઓ ઉમેદવાર છે અને તેઓ ઉમેદવાર હોવાના નાતે પોતાના મતાધિકારનો ઉપયોગ જે છે તે Dheliben Odedaraએ કર્યો છે. અને Dheliben Odedaraએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરતાની સાથે જ તેમણે જ્યારે મીડિયા સમક્ષ વાત કરી હતી ત્યારે તેમણે એવું કહ્યું હતું કે લોકોએ વિકાસના કામ જોઈને મત આપી રહ્યા છે અને સાથે જ જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે અને વધુમાં વધુ લોકો મતદાન કરે તેવી તેમના દ્વારા અપીલ પણ કરવામાં આવી છે. સીધા જ દ્રશ્યો જે છે તમે આપને આ બતાવી રહ્યા છે. આ પોરબંદરની Kutiyana નગરપાલિકાના દ્રશ્યો છે કે જે જગ્યા ઉપર મતદાન કેન્દ્ર ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર Dheliben Odedaraએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે અને મતાધિકારનો ઉપયોગ કરતાની સાથે જ તેમણે જીતનો વિશ્વાસ જે છે તે પણ વ્યક્ત કર્યો છે અને જીતનો વિશ્વાસ તેમના દ્વારા વ્યક્ત કરતાની સાથે જ તેમણે એ પણ કહ્યું છે કે મારા નગરજનો એટલે કે ગામના લોકો, પોરબંદર Kutiyanaના લોકોએ સૌથી વધુમાં વધુ મતદાન કરે, ડર્યા વગર મતદાન કરે અને કોઈ પણ વ્યક્તિનો મત એ બાકી ના રહી જાય તે પ્રકારે તમામ લોકો મતદાન કરે તેવી તેમણે આશા વ્યક્ત કરી છે. અને સાથે તેમણે તેમના એટલે કે પોરબંદરના તમામ નાગરિકોને તેવું પણ કહ્યું છે કે મત દેવો એ સૌનો અધિકાર છે, એટલે કે તમામ લોકોએ પોતાના મતનો ઉપયોગ કરજો.
એટલે કે એક તરફ ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે અને આ ચૂંટણીના માહોલની વચ્ચે જો અત્યારે વાત કરવામાં આવે તો સૌથી મોટા સમાચાર આ સામે આવી રહ્યા છે કે પોરબંદરની અંદર Dheliben Odedaraએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. Dheliben Odedara, આપને જણાવી દઈએ કે પોરબંદરના Kutiyana નગરપાલિકાની અંદર વોર્ડ નંબર સાતની અંદરથી, સોરી માફ કરશો, વોર્ડ નંબર છ ની અંદરથી પોતાની ઉમેદવારી નોંધાવી છે. એટલે કે તેઓ પોતે ઉમેદવાર છે અને તેમને ઉમેદવારી ભરતાની સાથે જ તેમને અત્યારે ચૂંટણી માહોલની અંદર તેમના પરિવારની જો વાત કરવામાં આવે તો પરિવારના સભ્યો પણ ચૂંટણી મેદાનની અંદર છે. તેમના પુત્ર vikram odedara સહિત એ તમામ પરિવારના સભ્યો ચૂંટણી મેદાનની અંદર છે અને હાલ એ તમામે મતદાનનો એટલે કે પોતાના મતાધિકારનો ઉપયોગ જે છે તે કર્યો છે. અને હાલ આ પોરબંદરની અંદર Kutiyana બેઠકની અંદર પોતાના મતાધિકારનો ઉપયોગ કરતાની સાથે જ તેમણે એમ પણ કહ્યું છે કે તમામ એ નાગરિકો જે છે તેમને મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ, ડર્યા વગર બહાર આવવું જોઈએ અને તમામે પોતાના મતાધિકારનો ઉપયોગ જે છે તે કરવો જોઈએ. કોઈ પણ વ્યક્તિ એ એ બાકી ના રહી જાય મતદાન માટે, તે પ્રકારની વાત જે છે તે તેમના દ્વારા કરવામાં આવી છે. એટલે કે ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર અત્યારે માહોલ જે છે તે ગરમાઈ ચૂક્યો છે, મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. તમામે ઉમેદવાર એવું ઈચ્છી રહ્યા છે કે તેમના વિસ્તારની અંદર વધુમાં વધુ મતદાન થાય કે જેના કારણે તેમના પક્ષે પણ મતદાન સારું એવું મળી રહે, તેમને મત સારા મળે, તે માટે અત્યારે વધુમાં વધુ મતદાન થાય તે પ્રકારની આશા અત્યારે તમામ લોકો જે છે તે વ્યક્ત કરતા હોય તેવું લાગી રહ્યું છે. હવે જોવાનું રહેશે કે ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને અત્યારે માહોલ ગરમાઈ ચૂક્યો છે અને આ ગરમાયેલા માહોલની વચ્ચે મતાધિકારનો ઉપયોગ કરવા માટે તમામે રાજકીય પક્ષના નેતાઓ એક બાદ એક જઈ રહ્યા છે અને મતાધિકારનો ઉપયોગ કરી અને તમામ લોકોને મતદાન કરવા માટે અપીલ જે છે તેઓ કરી રહ્યા હોય તે પ્રકારનું લાગી રહ્યું છે કે તેમના વિસ્તારની અંદર સૌથી વધુમાં વધુ મતદાન થાય અને વધુ મતદાન થવાથી નાગરિકો જે છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તેની માટે વધુમાં વધુ મતદાનને લઈને અત્યારે વાત ચાલી રહી છે. અને અત્યારે જેને લઈને Kutiyana નગરપાલિકાની અંદર જો વાત કરવામાં આવે તો Dheliben Odedaraએ એ પોતાનું મતદાન જે છે તે કર્યું છે અને સાથે સાથે તેમણે એ પણ કહ્યું છે કે જુનાગઢની જનતાએ વધુ Kutiyanaની જનતાએ વધુમાં વધુ મતદાન કરે અને મતદાન કરી અને વિકાસના કામોને વોટ આપે તેવું પણ તેમણે કહ્યું છે. શું કહ્યું Dheliben Odedara, એકવાર એ પણ તમે સાંભળો કે તેમના વિસ્તારના Kutiyanaના લોકોને શું સંદેશો આપ્યો.
તમે મતદાન કર્યું અને લોકોને મતદારને શું અપીલ કરશો આજે?
હા, મતદાન હું પણ કરે આવીને મારા ગામમાં શાંતિપૂર્વક મતદાન થાય અને બધા ઉત્સાહથી મતદાન કરે. મારા ભાઈઓને મતદાન, મારા નગરજનોને વિનંતી કે એક મતને રહીનો મતદાન કરવું આપણો ધર્મ છે, મતદાન કરે આવે.
લોકશાહીનું પર્વ છે બેન, અને કઈ રીતે ઉજવવું જોઈએ?
હા, લોકશાહીનું કરવું જોવે, વિકાસના મુદ્દા જોવે ને મારા નગરજનો મતદાન કરે, ઉત્સાહથી કરે.
કેવો ચૂંટણીનો વિશ્વાસ?
ના, એકસો ને દસ.